નમસ્કાર, News for India માં આપનું સ્વાગત છે. હું ઈમાની આપની સાથે. દેશમાં છેલ્લા કેટલાક દિવસોથી અનેક જગ્યાએ ટ્રેનને ઉથલાવવાના પ્રયાસની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે Gujarat માં પણ વધુ એક વખત ટ્રેનને ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. બોટાદના કુંડલી નજીક ટ્રેક પર ચાર ફૂટનો લોખંડનો સળિયો મૂકવામાં આવ્યો હતો. જો કે આ સળિયા સાથે ટ્રેન અથડાતા ટ્રેન ઊભી રહી ગઈ હતી, જેથી સદનસીબે કોઈ જાનહાનિ ન થઈ હતી. હાલ આ મામલે બોટાદ પોલીસને મોટી સફળતા મળી છે. બોટાદના કુંડલી ગામ નજીક ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરનારા અળવ ગામના બે શખ્સોને બોટાદ પોલીસે ઝડપી લીધા છે. આ તરફ આ ઝડપાયેલા ઈસમોની પૂછપરછમાં જે બાબત સામે આવી તે ખરેખર ચોંકાવી દે તેવી છે. તો આરોપીઓએ ટ્રેન ઉથલાવવાનું ષડયંત્ર કેવી રીતે અને કેમ રચ્યું, જોઈએ વિગતમાં. પચીસ સપ્ટેમ્બરે મોડી રાત્રે ઓખાથી ભાવનગર જતી ટ્રેનને બોટાદના કુંડલી ગામ નજીક ઉથલાવવાના પ્રયાસમાં મોટો ખુલાસો થયો છે. બે બેકારોએ આર્થિક તંગીથી કંટાળીને યુટ્યુબમાં વિડીયો જોઈને ટ્રેન ઉથલાવવાનો પ્લાન બનાવ્યો હતો. બોટાદ તાલુકાના અળવ ગામના જયેશ ઉર્ફે જલો નાગર બાવળિયા અને રમેશ કાનજી સલિયા નામના બે શખ્સો દ્વારા આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. પોલીસે આ કેસમાં બોટાદ તાલુકાના અળવ ગામના જયેશ ઉર્ફે જલો નાગર બાવળિયા અને રમેશ કાનજી સલિયા નામના બે આરોપીની ધરપકડ પણ કરી લીધી છે. બંને આરોપીઓએ આર્થિક તંગીના કારણે ટ્રેન લૂંટવાના ઈરાદે આ કારસો રચ્યો હોવાનું સામે આવ્યું છે. બંને આરોપીઓએ ટ્રેન કેવી રીતે લૂંટાય તે અંગે યુટ્યુબમાં વિડીયો પણ જોયા હોવાના પુરાવા મળ્યા છે. આરોપીઓએ રેલવે ટ્રેક વચ્ચે લોખંડનો ગર્ડર મૂકીને ટ્રેનને નુકસાન કરવાનો પ્રયત્ન કર્યો હતો તથા રેલવે પાટાના ટુકડા રેલવે રિપેરિંગ કામ દરમિયાન ચોરી લીધા હોવાનું પણ તપાસમાં સામે આવ્યું છે. પચીસ સપ્ટેમ્બરે મોડી રાત્રે કુંડલી ગામ નજીક રેલવે ટ્રેક વચ્ચે લોખંડનો ગર્ડર ઊભો કરી ઓખા ભાવનગર ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ટ્રેનને રાતના સમયે ઉથલાવવાના ગંભીર પ્રયાસથી સમગ્ર Gujarat માં ઘેરા પ્રત્યાઘાત પણ પડ્યા હતા. ઘટનાની જાણ થતાં રેલવેના અધિકારીઓ અને બોટાદ પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. વિગતો મુજબ Gujarat માં પ્રથમ કીમ સુરત ખાતે આવો પ્રયાસ થયો હતો, જ્યારે બીજો બનાવ બોટાદ ખાતે બનવા પામ્યો હતો. આ તરફ હવે પોલીસ પણ આ અંગે એક્શનમાં આવી હતી. આ દરમિયાન પોલીસ તંત્ર પણ સતર્ક બની અને L I B, S O G, dog squad, drone surveillance, A T S, human surveillance તથા ટેકનિકલ રિસોર્સિસને કામે લગાવી આ ઘટનાની ગૂંચવણને ઉકેલી નાખી છે. દેશમાં બે મહિનામાં ટ્રેનને પાટા પરથી ઉતારવાનો આ ત્રેવીસમો પ્રયાસ છે. અગાઉ વીસ સપ્ટેમ્બરે સુરતમાં રેલવે ટ્રેકમાં છેડછાડ કરવામાં આવી હતી. એ કેસની તપાસ એનઆઈએ સોંપવામાં પણ આવી છે. બીજી તરફ બિહારના મુઝફ્ફરપુર પુણે સ્પેશિયલ ટ્રેનનું એન્જિન પાટા પરથી ઉતરી ગયું હતું. સિગ્નલ ન મળતા ટ્રેન આગળ વધવા લાગી ત્યારે અકસ્માત સર્જાયો હતો. ટ્રેનોને પાટા પરથી ઉતારવાના વધી રહેલા પ્રયાસોને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકાર રેલવે એક્ટમાં સુધારો કરવા જઈ રહી છે. આ અંગે ટૂંક સમયમાં નોટિફિકેશન બહાર પાડવામાં આવી શકે છે. આ અંતર્ગત અકસ્માતનું ષડયંત્ર રચવા બદલ રાજદ્રોહનો કેસ પણ નોંધવામાં આવશે. આજીવન કેદથી લઈને મૃત્યુદંડ સુધીની સજાની જોગવાઈ પણ હશે.
બોટાદ જિલ્લાના કુંડલી ગામની સીમમાં ગઈ તારીખ પચીસ નવ બે હજાર ચોવીસના વહેલી સવારના બોટાદ જવાનો જે રેલવે ટ્રેક છે ત્યાં ત્રણ વાગે એક બનાવ બન્યો હતો, જેમાં ભાવનગર ઓખા ટ્રેન છે ઓગણીસ બસો દસ, એ ટ્રેન પસાર થાય એ વખતે રેલવે લાઇનના બે પાટાની વચ્ચે જૂની મીટર ગેજની રેલવે લાઇનનો એક કટકો સ્લીપર તથા બેલાસ્ટની વચ્ચે ત્રાંસો મૂકી અને આ ચાલુ ટ્રેનની સાથે અથડાવી અને રેલવે એન્જિન બંધ થઈ ગયેલું અને નુકસાન પહોંચાડ્યા અંગે રાણપુર પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસઠ, બાસઠ, એકસો પચીસ અને રેલવે અધિનિયમની કલમ એકસો પચાસ એક એ, એકસો પચાસ ટુ બી તથા damage to public property act કલમ ત્રણ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ. બનાવ દેશની આંતરિક સુરક્ષાને લગતો અને ખૂબ જ ગંભીર હોય, બોટાદ જિલ્લા પોલીસ ને ભાવનગર આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબના સીધા સૂચના અને માર્ગદર્શન હેઠળ જિલ્લા પોલીસની ટીમોમાં ખાસ કરીને રાણપુરની લોકલ પોલીસની ટીમ, અમારા D Y S P Shri Maharshi Raval, L C B P I Solanki, S O G P I Jadeja તેમજ આરપીએફના ડીવાયએસપી અને એમની ટીમ તેમજ કેન્દ્રની પણ ઘણી બધી એજન્સી બનાવની ગંભીરતાને લઈ અને તપાસમાં જોડાયેલી હતી. ત્યારબાદ વિશેષ તપાસ દરમિયાન બોટાદ જિલ્લાની ટીમને બે વ્યક્તિઓ વિશે અમારા ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન રિસોર્સિસમાંથી માહિતી મળેલ અને એ બંને વ્યક્તિઓ આ બનાવ બન્યા પછી જગ્યા પરથી નાસતા ફરતા હતા, તેમજ પોલીસની પૂછપરછમાં પણ ગોળ ગોળ વાત કરતા હતા. આરોપીઓની વિગત આપું તો ત્યાં બાજુમાં જ ગામ છે અળવ, ત્યાંના રહેવાસી છે રમેશ ઉર્ફે રમુડિયો સલિયા, જે પંચાવન વર્ષની ઉંમરનો છે, ખેતમજૂરી કરે છે આ બનાવવાળી જગ્યાની નજીક, અને એનો સાથીદાર છે જયેશ ઉર્ફે જલો બાવળિયા, એ ચોવીસ વર્ષની ઉંમરનો છે, એ પણ ખેતમજૂરી અને હીરા ઘસવાનું કામ કરે છે. આ બંને લોકોને આર્થિક રીતે દેણું થઈ ગયેલ છે. એટલે આ લોકોનો ઈરાદો એવો હતો કે ટ્રેનને જગ્યા પરથી ડીરેલ કરીને ટૂંકમાં નુકસાન પહોંચાડીએ તો ટ્રેનના ડબ્બાઓ છે એ ખેતરમાં આવે એટલે જે તેમાં પેસેન્જરો હોય એનો માલ સામાન અને એમાંથી લૂંટી લેવાના ઈરાદાથી આખું એમણે કાવતરું કર્યું હતું. પોલીસને વધુ તપાસ દરમિયાન એમણે આ બાબતે આ ગુનો કરવા અંગે યુટ્યુબમાં સર્ચ કરીને વિડીયો પણ જોયેલા છે અને બીજી પણ અમે કઈ રીતે આ એમણે ટ્રેનનો પાટો ખોડ્યો અને કઈ રીતે ગુનાને અંજામ આપ્યો એ અંગે ઝીણવટભરી તપાસ બોટાદ જિલ્લા પોલીસ દ્વારા હાલ ચાલુ છે.
સાહેબ, આરોપી બંનેના એકબીજાના કઈ રિલેટિવ થાય છે કે કેમ?
હા, જે આરોપી છે રમેશ, એ આ જે બીજો આરોપી છે જયેશ, એના પત્ની છે, એમના રિલેટિવ થાય છે, દૂરના રિલેટિવ છે, પણ બંને એકબીજાને ઓળખે છે અને બંને આ રીતે ખેતરમાં ભાગ્યું રાખીને જ કામગીરી કરે છે. બંને પાસેથી તપાસ દરમિયાન જિલ્લા પોલીસે એમના મોબાઈલ ત્રણ કબજે કરેલા છે અને આગળની તપાસ હજુ શરૂ છે.
સાહેબ, આરોપીનો અગાઉ કોઈ ઇતિહાસ ગુનાહિત?
ના, હાલ સુધી તો નથી જોવા મળ્યો, પણ તેમ છતાં વિશેષ તપાસ દરમિયાન
આરોપી ઝડપાયા ક્યાંથી?
એ મેં અગાઉ કીધું એ રીતે ગુનો કર્યા પછી ત્યાંથી નાસી ગયેલા હતા અને જે વિસ્તાર છે બનાવવાળો એની આસપાસ વીડી અને તળાવવાળો વિસ્તાર છે અને પોલીસ લગભગ એટલામાં જ જેટલા પણ ખેતર છે અથવા તો જે લોકો ખેતરમાં રહીને મજૂરી કામ કરે છે અને ખેતરના માલિકો છે, એ બધાને ઝીણવટભરી રીતે પૂછપરછ કરતી હતી અને આ બંને આરોપીઓને પોતાને પણ શંકા હોય કે હવે અમને પોલીસ પૂછશે એટલે પોલીસની તપાસથી દૂર ભાગતા હતા, એટલે એ જ વિસ્તારમાંથી અમે શોધેલા.
સાહેબ, આ પાટાનો કટકો લાવ્યા હતા ક્યાંથી એ લોકો?
એકચ્યુઅલી બનાવવાળી જગ્યાની આસપાસ રેલવે દ્વારા એમને જે હદ હોય છે એ ડિમાર્કેશન કરવા માટે આવા જૂના પાટા ખોડતા હોય છે અને હમણાં રેલવે દ્વારા દબાણ હટાવવાની પણ કામગીરી કરવામાં આવે છે, એટલે ઘણી જગ્યાએ આવા પાટા નીકળી ગયેલા પણ આસપાસ પડેલા હોય છે. એમાંથી જ આ લોકોએ આ અગાઉથી એમણે નક્કી કર્યું હતું તો આ પાટાનો ટુકડો આવી રીતે નીકળી ગયેલો હતો, એ સંતાડી રાખેલો હતો.